અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 પર ઉલટી કરવા બારી ખોલી અને વૃદ્ધ નીચે પટકાયો હતો. પાછળ આવતા અન્ય વાહનો ફરી વળતા વૃદ્ધનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. મોબાઈલથી ગલિયારા પરિવાર અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યું હતું. તે દરમિયાન અંસાર માર્કેટ નજીક મદીના મસ્જિદ સામે ઘટના બની હતી. બસમાંથી વૃદ્ધ પડી ગયા હોવાની જાણ પરિવારના છેક કરજણ ખાતે હોટલમાં બસ રોકાણ કરતા ખબર પડી હતી. બનાવની વિગતો અનુસાર મહારાષ્ટ્રના મુંબઈ ડોંગરી વિસ્તારમાં રહેતા 72 વર્ષીય નૂર મોહમ્મદ અબ્દુલ કાદર ગલિયારા તેના ચાર પુત્રો અને પરિવાર સાથે અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હતા. ડાયાબિટીસની બીમારીથી પીડાતા નૂર મોહમ્મદ અબ્દુલ કાદર ગલિયારા અચાનક ઉલટી આવી રહ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર અંસાર માર્કેટ નજીક મદીના મસ્જિદ સામે ઉલટી કરવા બારી ખોલી ઉલટી કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ બારીમાંથી રોડ પર પટકાયા હતા. દરમિયાન રોડ પર પડ્યા તેમના પર પાછળ આવતા અજાણ્યા વાહન ચડી જતા તેનું સ્થળ પર જ ગંભીર ઈજાના પગલે મોત નીપજ્યું હતું. બસમાં તેઓ રોડ પર પડી ગયા હોવાનું જાણ પરિવાર કે બસના કોઈ પણ મુસાફરને થઈ ન હતી. દરમિયાન કરજણ બસ ખાતે હોટલ પર બસ રોકાણ કરતા તેમના પુત્ર અબ્દુલ વાહિદ ગલિયારા બસમાં તપાસ કરતા પિતા નજરે ન પડતા તમામ સંબંધીઓએ શોધખોળ કરવા છતાં ન મળી આવ્યા હતા. દરમિયાન હાઈવે પર એક બાઇક ચાલકે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર અંસાર માર્કેટ નજીક એક વૃદ્ધ દાદાનું અકસ્માત થયું હોવાનું, ગંભીર ઈજા થઈ હોવાનું જાણ કરતા ત્વરિત અસરથી સુરત ખાતે રહેતા સંબંધીને જાણ કરી તેઓ અંકલેશ્વર આવી મૃતદેહ તેમના પિતા 72 વર્ષીય નૂર મોહમ્મદ અબ્દુલ કાદર ગલિયારાની હોવાનું ઓળખ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મૃતકના પુત્રની ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી હતી.